નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું શોર્ટ ફિલ્મ પનિહારી વિશે. પનિહારી શબ્દ જ્યારે આપણા કાન ઉપર પડે છે ત્યારે આપણા માનસપટમાં એક એવું ચિત્ર ઉપજે છે કે પાણી શેરડેથી, એટલે કે કૂવા કે નદીમાંથી કોઈ સ્ત્રી માથે પાણીનું બેડું લઈ અને આવતી હોય એને પનિહારી કહેવાય. જૂના જમાનામાં ગામની જે સ્ત્રીઓ હતી એ પાણી લેવા માટે થઈને નદી અથવા તો કૂવો કે તળાવ જે હતું ત્યાં બધી બહેનો છે એ પાણી ભરવા ત્યાં જતી હતી અને અલગ મલકની વાત કરતી હતી. પનિહારી આપણો તળપદી કાઠિયાવાડી શબ્દ છે અને એના ઉપરથી ભાસ્કરભાઈ જોશી જે ભાવનગર રહે છે અને આમ તો એના જીનેટિકમાં છે, કલા છે એ, સાહિત્ય છે એ, સંગીત છે એ, અને એટલા માટે થઈને એને એક બેતાલીસ મિનિટની શોર્ટ ફિલ્મ અને એનું નામ છે પનિહારી, એ એમને મહા મહેનતથી અને સૂઝબૂઝથી એમને એ તૈયાર કરી છે. એમના એ પ્રોડ્યુસર છે. આપણે મળીશું ભાસ્કરભાઈ જોશીને. નમસ્તે ભાસ્કરભાઈ, અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ અમા અમારા આ ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહ્યા છો એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારે ભાસ્કરભાઈ તમને એ પૂછવું છે કે તમને આ શોર્ટ ફિલ્મ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? અગાઉ ક્યારે બનાવેલી હતી?
સૌપ્રથમ તો હું આ તમારી ચેનલને ધન્યવાદ પાઠવું છું કે મને તમે આમાં ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યો છે. માનસી અભિનય સિંગર ફિલ્મ પ્રોડક્શન, ભાસ્કર જોશી અને મારા ફાધર નામ છે ભગીરથ જોશી.
જી.
અમે લોકોએ સાહેબ બે મોટી મૂવી બનાવેલી છે, એક બે હજાર સત્તરમાં અને એક બે હજાર ત્રેવીસમાં.
જી. જી.
અને શોર્ટ ફિલ્મ તો મેં અઢળક બનાવેલી છે, બરાબર.
જી જી.
તો એકવાર રાત્રે હું યુટ્યુબમાં બધું જૂના જમાનાનું બધું પોસ્ટને હું જોતો હતો,
જી.
તો એક પનિહારી કે સ્ત્રી જે બેડું જાતી હોય છે એનું કાલ્પનિક ચિત્ર
જી
મારા મગજમાં છવાઈ ગયું. એટલે પછી હું ઘણું મંથન કર્યું બાબતે કે પનિહારી આ શીર્ષક તો છે કે પનિહારી એટલે કે જે જૂના ગામડામાં પહેલાંની સ્ત્રીઓ જે માથે બેડા લઈ લઈને જાતી હોય છે પાણી ભરવા માટે અને નટખટ રમત સાથે વાત કરતી કરતી આવતી જતી હોય છે અને પનિહારીનો મિજાજ કંઈક અલગ હોય છે. અને એ ગામડાની જે પનિહારી હતી એ જીવન અત્યારે લુપ્ત થઈ ગયું છે, બરાબર.
જી. લુપ્ત થઈ, બરાબર છે.
તો આ એક જે સબ્જેક્ટ છે મારા માટે લખવો એક બહુ ડિફિકલ્ટ વસ્તુ હતી સાહેબ.
હમ.
પણ જો કે ઘણી શોર્ટ ફિલ્મો લખેલી છે, પણ પનિહારી, આમ તો પનિહારી શબ્દ છે બધાને ખ્યાલ છે, પનિહારી એટલે કે સામાન્ય ગામડાની જે પાણી ભરતી હોય એ સ્ત્રી.
જી.
પણ મારા માઇન્ડમાં જે એક કાલ્પનિક ચિત્ર તૈયાર થયું પનિહારી, તો પનિહારી કેવી હોય કે પનિહારી તો બધાને પાણી ભરતી હોય, પાણી પાતી હોય, પણ મેં એના વિરોધમાં એક ચિત્ર ઊભું કર્યું મારા માઇન્ડમાં કે આ તો પાણી ભરતી સામાન્ય બાબત છે, પણ પનિહારીનું મારા જે ટેલિફિલ્મ ટેલિફિલ્મનો મારે જે કોન્સેપ્ટ લખવો છે, જેની સ્ક્રિપ્ટ આખી મોડિફિકેશન કરવી છે, તો એ પનિહારી કેવી હોવી જોઈએ.
બરાબર. હમ
તો બહુ મનોમંથન તો બહુ રહ્યું છે આની મારી આનું મારી પનિહારી પાછળ, પણ સડનલી એક એવો વિચાર આવ્યો કે આ પનિહારી છે, બધાને પાણી પાતી હોય છે, પણ મારે એક એવી પનિહારી બતાવી છે મારા કોન્સેપ્ટમાં કે જે પાણી પાતી હોય એ વ્યક્તિ ત્યાં મૃત્યુ પામી જાય છે, બરાબર? એટલે સમથિંગ હોરર ડિફરન્ટ. તો ધીમે ધીમે બધો મારા માઇન્ડમાં બધાને જે સિક્વન્સ સીન ગોઠવાતા ગયા અને સ્ક્રિપ્ટ લખવાનું સ્ટાર્ટિંગ કર્યું, તો કે ભાઈ આમાં કલાકારો તો કે આખું સ્ત્રી ઉપર ફિલ્મ છે. તો પ્રથમ સવાલ તો એવો હતો કે આટલી બધી સ્ત્રીઓને લાવી ક્યાંથી મારા માટે, બરાબર? તો મારા એક ફ્રેન્ડ હતા કિશોરભાઈ સરવૈયા કરી, તો એના સર્કલમાં એક અમારા દ્રષ્ટાબેન જાની, જે પોતે એ લોકો રાધાકૃષ્ણ ગ્રુપ ચલાવે છે, તો એના માટે મેં દ્રષ્ટાબેન જાનીને સંપર્ક કર્યો.
જી. જી.
આ આ બધા ન્યૂ ફ્રેશર એક આર્ટિસ્ટ છે, જે લોકો રાસ ગરબાનું બધું સામાજિક લેવલે બધું કાર્ય કરે છે, પણ ફિલ્મમાં પ્લેટફોર્મ એ નથી મેળવ્યું કોઈને.
હા.
પણ એ બાબતે થોડોક સંકોચ ખરો કે આ લોકોને આ બધા એગ્રી પણ થઈ ગયા છે, રાધેકૃષ્ણ ગ્રુપવાળા બધા બહેનો, પણ હવે આ લોકો પાસે કામ કઈ રીતે કઢાવવું?
અચ્છા, એ એ તમે કહેશો ભાસ્કરભાઈ કે તમારી આ જે શોર્ટ ફિલ્મ છે એ એની અંદર કેટલા કલાકારો ભાગ લઈ રહ્યા છે?
હમ હા હા સાહેબ, મારી શોર્ટ ફિલ્મમાં ઓછામાં ઓછા સત્તરથી અઢાર આર્ટિસ્ટ છે, જેન્ટ્સ અને લેડીઝ બંનેથી.
હા. અચ્છા, અને એનો જે કે બેતાલીસ મિનિટનું જે શોર્ટ ફિલ્મ છે, બરાબર, એનું મેઇન થીમ શું છે?
હા હા સર,
શોર્ટમાં તમે બતાવી શકશો ટૂંકમાં મેઇન થીમ?
હા સર, હા હા યસ. વન લાઈન તમને કહું છું, બરોબર?
જી.
એક ગામડું છે. હવે ગામડામાં એવું થાય છે કે કોઈ પણ વ્યક્તિ રાત્રે પાણી ભરવા માટે ગામના સીમાડે જાય છે, બરોબર?
જી.
ત્યાં પાણી ભરવા જાય છે અને પનિયારી ત્યાં પાણી પાય છે, પણ પનિયારી ત્યાં પાણી પાય એટલે તરત જ એનું ત્યાં મૃત્યુ થાય છે, બરાબર? તો વિષય ખૂબ રોમાંચિત છે કે પનિયારી જે પાણી પાઈને માણસોને તરસ છીપાવતી હોય છે, તો આ પનિયારીને જીવનમાં એવું શું બન્યું કે પાણી પાણી જે માણસોના જીવ લેશે? આ એ પનિયારીની વાત છે કે એ પનિયારી જે એક અતૃપ્ત આત્મા વરણ, બરાબર?
વાહ.
તો ગામમાં એક આ ટ્રબલ ટ્રબલ ખતરો સર્જાય છે કે ગામના સીમાડે રાત્રે પાણી ભરવા જાય છે, એના મૃત્યુ કેમ થાય છે? તો આખો વિષય આખો દિલચસ્પ છે, બે ધડક છે. અને હું આશા રાખું છું કે આ ઓડિયન્સ શરૂઆતથી લઈને એન્ડ સુધી જોશે, એ આમાંથી આંખનું મટકું નહીં મારે સાહેબ.
અચ્છા ભાસ્કરભાઈ, કહેશો કે અત્યારે હોલીવુડ, પછી બોલિવૂડ, પછી ટેલિવૂડ અને પછી ઢોલીવુડ.
બરાબર.
ઢોલીવુડ એટલે ગુજરાતી ગુજરાતી ફિલ્મો બધી છે, બરાબર છે?
હા, ગુજરાતી સર. હા
તો ગુજરાતી ફિલ્મો કોઈ એક જમાનામાં ધર્મ ઉપર ચાલતી હતી, ધાર્મિક ફિલ્મો વધારે ચાલતી હતી. કોઈ એક જમાનાની અંદર હું તમને કહું કે ઐતિહાસિક ઉપર, દાખલા તરીકે વીર માંગડાવાળો છે કે વીર રામવાળો છે કે રાજા ભરથરી છે કે રાજા હરિશ્ચંદ્ર છે, એવી રીતે ચાલતી હતી.
હા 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 હા
પછી એમાં પ્રણય કથાઓ આવી, ધીમે ધીમે બદલાતી. અત્યારનું જે ઓડિયન્સ છે એની આ ચોથી પેઢી ચાલી રહી છે, બરાબર?
હા.
જે લોકો વીર રામવાળો કે માંગડાવાળો કે રાજા ભરથરી જોતા હતા એ તો ગુજરી ગયા બધા, પણ એની બીજી ત્રીજી પેઢી ચાલી છે. આ નવી પેઢી જે નવું જનરેશન છે સાહેબ, એ ગુજરાતી ફિલ્મો પ્રત્યે અથવા ગુજરાતી વાર્તા પ્રત્યે કે ગુજરાતી શોર્ટ ફિલ્મ પ્રત્યે એનો લગાવ વધતો જાય એના માટે શું કરવું જોઈએ?
એના માટે તો સૌપ્રથમ આપણે એવો વિષય બનાવવા પડે કે જે આજની જનરેશન જે ભૂલી ગઈ છે, તો એ વિષય પણ શક્ય છે જ તે સાહેબ.
જી, બરાબર
જે તમે ઐતિહાસિક વાતો મને કરી, બરોબર, તો એ વિષય હાલના સમયમાં શક્ય છે, પણ એનું મેકિંગ, એવું મેકિંગ કરો અને ઓડિયન્સને તમે બધું સમજાવો. આપણી જે ગુજરાતની ભૂમિ છે, સૌરાષ્ટ્રની ભૂમિ છે, બરાબર, કે આજે અમુક ઐતિહાસિક જે ઘટના છે ઐતિહાસિક, એટલે આજની જનરેશનને ખ્યાલ આવે કે સત્ય શું છે. પણ અત્યારે એવું છે, ગુજરાતી ફિલ્મોમાં બે વિભાગ પડી ગયા છે, એક રૂરલ અને એક અર્બન. તો અર્બનમાં એવો વર્ગ છે કે જસ્ટ કોમેડી, લવ સ્ટોરી આવા વિષયો આવે છે, પણ એમાં કાંઈ મેસેજ હોતો નથી.
બરાબર.
હા, અમુક અમુક એવી ફિલ્મો હોય છે જેમાં મેસેજ હોય છે, પણ અમુક ફિલ્મોમાં તો કોઈ પણ પ્રકારનું લેવાનું હોતું નથી.
નથી હોતા. હા,
તો એની અસર આ જનરેશન જનરેશન ઉપર પણ થાય છે, બરાબર?
વેરી ગુડ.
હમણાં થોડા સમય પહેલાં એક ફિલ્મ આવ્યું હતું નાયિકા દેવી. નાયિકા દેવી આપણે જે મુગલ મુગલ સામે યુદ્ધ યુદ્ધ કર્યું હતું ને સોમનાથની, આટલું બધું સુપર ડુપર હિટ મૂવી હતું ને, બહુ સરસ ઐતિહાસિક આખું.
હા,
પણ એ વિષય આ પબ્લિકે એક્સેપ્ટ ન કર્યો.
ન કર્યો, બરાબર.
આખું વીએફએક્સ વર્ઝનવાળું અત્યારની ટેકનિક વાળું ફિલ્મ હતું, પણ એ લોકો આ પબ્લિકે એક્સેપ્ટ ન કર્યું, કેમ કે એના દિલો દિમાગમાં હવે આ એક નવી ઓલી આ બધાએ ઊભી કરી દીધી છે.
અચ્છા ભાસ્કરભાઈ, તમારા ફાધર છે એ પણ કલા સાથે અને શિક્ષણ સાથે સંકળાયેલા હતા, એને પણ આ ક્ષેત્રમાં બહુ મોટું યોગદાન આપ્યું છે અને તમે પણ ઘણા વર્ષથી ઘણી બધી શોર્ટ ફિલ્મોને આવું બધું બનાવ્યું છે.
હા સર. હા.
મારે તમને એ પૂછવું છે કે ગુજરાતી ભાષામાં બહુ સરસ નવલકથાઓ હોય છે, દાખલા તરીકે સરસ્વતી ચંદ્ર ગોવર્ધનરામ ત્રિપાઠીની, બરાબર, પછી ચુનીલાલ મડિયાની વેળા વેળાની છાયડી, પછી વજી વજુ કોટકની ચુંદડી અને ચોખા.
હા સર. હા. હા. હમ.
એમાં સરસ્વતી ચંદ્ર ઉપરથી પિક્ચર બન્યું હતું અને વેળા વેળાની છાયડી જે છે ચુનીલાલ મડિયાની નવલકથા બહુ સરસ છે, એના પરથી ફિલ્મ બની પણ એ ફિલ્મ અધૂરી રહી, કોઈ કારણસર એ પછી બની શક્યું, ફિલ્મ બની શકી નહીં.
હમ. બરાબર. હા.
તો આવી જે ધુરંધર નવલકથાઓ જે છે ગુજરાતી સાહિત્યની અંદર સાહેબ, એના ઉપરથી કોઈને ગુજરાતી ફિલ્મ બનાવવાનો કેમ વિચાર આવતો નથી?
વિચાર વિચારતા વિચાર તો આવે જ છે સાહેબ, પણ હવે આમાં એવું થાય છે કે પ્રોડ્યુસર, બરાબર, નિર્માતા એક હોય છે, અને આ બાબતે આપણે જે ઐતિહાસિક ફિલ્મોની તમે વાત કરો છો તો ઐતિહાસિક ફિલ્મોમાં અઢળક ખર્ચો થતો હોય છે, અઢળક, પ્રોપર કોસ્ચ્યુમ, લોકેશન, એવા આર્ટિસ્ટ, બરાબર, અને પ્લસ એવા સોંગ.
બરાબર, એટલે બધું જ.
તો એના માટે એક સક્ષમ નિર્માતા હોવો જોઈએ જે પોતે ખર્ચો કરી શકે, બરાબર. તો આમાં એવું થાય છે કે એક એવો નિર્માતા હોય છે પણ એ અમુક વાર આર્થિક રીતે તૂટી જાય છે, તો એ પછી એના માટે એ ફાઇનાન્સરો ગોતે છે અથવા એવા સહનિર્માતાઓ ગોતે છે. તો આ બધાના વિચારો સરખા હોતા નથી, એટલે એના કારણે અમુક ફિલ્મો બંધ રહી જાય છે, અમુક તૈયાર ફિલ્મો પણ બહાર આવતી નથી, અને અમુક એના ખૂબ જ કંઈક ડિફરન્ટ રીઝન હોય છે, ડિફરન્ટ, જેના લીધે કલાકારોના ભવિષ્ય પણ એમાં ફિલ્મો પડેલા હોય છે.
આભાર ભાસ્કરભાઈ. આપણી સાથે ભાસ્કરભાઈ જોશી જોડાયા હતા, જે ગુજરાતી શોર્ટ ફિલ્મ પનિહારીના પ્રોડ્યુસર છે અને ગુજરાતી શોર્ટ ફિલ્મ વિશે એમની જે આગામી દિવસોમાં ટૂંક સમયની અંદર જ્યારે રિલીઝ થવાની છે ત્યારે એમને પણ એવો આશાવાદ છે કે દર્શક મિત્રો છે એ એની આ શોર્ટ ફિલ્મને ખૂબ દિલથી વધાવી લેશે. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.
Thank you.
અસ્તુ.